નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
પારસમણી ફાઉન્ડેશન દ્વારા પારસમણી રંગબેરંગી રંગોળી સ્પર્ધા બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. પારસમણી રંગોળી સ્પર્ધા છેલ્લા છ વર્ષથી આયોજિત કરવામાં આવે છે. આ રંગોળી સ્પર્ધામાં આ વખતે ગાંધીનગર અને ગુજરાતના વિવિધ શહેર અને છેક અમેરિકા, દુબઈ અને કેનેડાથી સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ રંગોળી સ્પર્ધામાં એંસી જણાએ ભાગ લીધો હતો. ઈસુના નવા વર્ષ એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રાધે બેન્કવેટ હોલ ખાતે જાહેર કાર્યક્રમમાં પારસમણી રંગોળી સ્પર્ધાના વિજેતાઓને ટ્રોફી, પ્રમાણપત્ર અને મોમેન્ટો આપી જાહેર સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પારુલ મહેતા પ્રસ્તુત કરેલી પ્રાર્થનાથી થઈ હતી. પારસમણી રંગોળી સ્પર્ધા પ્રથમ વિભાગના વિજેતાઓમાં પ્રથમ યશવી સંતોકી અને દ્વિતીય પાહી વડાલિયા, બીજા વિભાગમાં પ્રથમ સ્તુતિ ઓઝા, દ્વિતીય જીનલ ઠક્કર અને તૃતીય ધારા પારેખ, તૃતીય વિભાગમાં પ્રથમ રુચિ લતાડ, દ્વિતીય શિવમ સાદડિયા અને રોનિકા વાઘેલા, તૃતીય હિમા વોરા અને કૃપા વડાલિયા, જ્યારે ચોથા વિભાગમાં પ્રથમ હર્ષા પ્રજાપતિ અને દ્વિતીય પારુલ મહેતાને ઇનામ પ્રાપ્ત થયું હતું. પારસમણી ફાઉન્ડેશનના અધ્યક્ષ સંજય થોરાતે આ રંગોળી સ્પર્ધાના ઇનામ વિતરણ સમારોહ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. વિજેતાને કોર્પોરેટર શ્રીમતી હેમા ભટ્ટ, જાણીતા ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર નીતાબહેન શેખાત, જાણીતા ધારાશાસ્ત્રી ડોક્ટર અશ્વિન ત્રિવેદી અને પારસમણી ફાઉન્ડેશનના અધ્યક્ષ સંજય થોરાતના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંજય થોરાતે કર્યું હતું. વિજેતા અને અન્ય સ્પર્ધકોએ એમની રંગોળીની વાતો કરી હતી. વિશેષ આમંત્રિત આર્ટિસ્ટ વત્સલ વોરાએ ચિત્રકલા અને રંગોળીના રંગોની વાત કરી હતી. આ સ્પર્ધામાં વૈવિધ્યસભર રંગોળીઓ જોવા મળી હતી. પારસમણી રંગોળી સ્પર્ધામાં ચાર વર્ષની છોકરીથી લઈને પાંસઠ વર્ષ સુધીની મહિલાઓએ ભાગ લીધો હતો. શ્રીજી ગોલ્ડ અને સિલ્વર વત્સલ વોરા, અશ્વિન ત્રિવેદી દ્વારા ઇનામો આપવામાં આવ્યા હતા. પારસમણી રંગોળી સ્પર્ધાના ઇનામ વિતરણ સમારોહમાં દિયા ભાવસાર, પારુલ મહેતા, જીનલ પંડ્યા, સ્તુતિ ઓઝા અને ગાયત્રી થોરાતે સ્વયંસેવકની ભૂમિકા અદા કરી હતી. ગુજરાત યુનિવર્સિટી દ્વારા આંતર કોલેજ ખેલકૂદ રમતોત્સવ સ્પર્ધાનું આયોજન તારીખ ચૌદ, પંદર, સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીનગર શ્રી પીકે મહિલા આર્ટ્સ કોલેજની દીકરીઓએ વિવિધ રમતોમાં બાર ગોલ્ડ, બે સિલ્વર, એક બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી બેસ્ટ વિમેન્સ એથ્લેટિક્સ ચેમ્પિયન બની છે. તેઓની આ સિદ્ધિને શ્રી અખિલ આંજના કેળવણી મંડળ પ્રમુખ હરિભાઈ ચૌધરી, ઉપપ્રમુખ કોલેજ કન્વીનર રણછોડભાઈ ચૌધરી, મહામંત્રી માધુભાઈ ચૌધરી તેમજ અન્ય ટ્રસ્ટીઓ, હોદ્દેદારો અને કોલેજ આચાર્ય ડોક્ટર એમ એમ ચૌધરી તેમજ શારીરિક શિક્ષણના પ્રાધ્યાપક વિનોદભાઈ ચૌધરી અને કોલેજ સ્ટાફ પરિવારે ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.